નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ખેડા માતરના રતનપુરગામમા એવી પરિસ્થિતિ કે હિન્દુઓએ ગામમાથી વરઘોડો કાઢવા પોલીસ બંદોબસ્ત માંગવો પડે. માતરના મુસ્લિમ બહુમતી ધરાવતા રતનપુર ગામ ચોકમાંથી હિન્દુના વરઘોડા નહીં કાઢવા પૂર્વ મુસ્લિમ સરપંચનું ફરમાન. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા પૂર્વ મુસ્લિમ સરપંચ બિસ્મિલ્લા ખાન પઠાણ વિરુદ્ધ પોલીસને લેખિતમાં ફરિયાદ કરાઈ. જો હિન્દુઓ ચોકમાં કોઈપણ ધાર્મિક કે સામાજિક પ્રસંગ કરે તો ઉશ્કેરણી કે કાંકરીચારો કરવામાં આવે તેવો આક્ષેપ. ચાલુ વરઘોડાએ કે ગરબા સમયે સ્ટ્રીટ લાઇટો બંધ કરી દેવી તેમજ ગાળાગાળી કરી ઉશ્કેરવાનો પ્રયત્ન કરવાનો આક્ષેપ. બે દિવસ અગાઉ માતરના રતનપુરમાં પોલીસની હાજરીમાં લગ્નનો વરઘોડો કાઢવાની પડી ફરજ. બહુમતી ધરાવતા મુસલમાનોએ ભાગોળ પંચાયત પાસે હિન્દુઓએ ધાર્મિક કે સામાજિક પ્રસંગ કરવો નહીં તેવું પૂર્વ મુસ્લિમ સરપંચે જાહેર કર્યું. હિન્દુઓના સામાજિક અને ધાર્મિક પ્રસંગો બંધ કરાવવાના પેતરા કરાવાય છે તેવો આક્ષેપ. મહાદેવ મંદિરે અને ભાગોળના લગ્ન પ્રસંગમાં આવતા લોકો સાથે અભદ્ર વર્તન કરી કરાય છે ઉશ્કેરવાનો પ્રયત્ન. અઠ્યાવીસ તારીખે બાબરી પ્રસંગે મહાદેવજીએ પગે લગાડી ગરબા ગાતા ભાઈ બહેનોને ગંદી ગાળો બોલી અહીંયા ગરબા નહીં ગાવા અને હિન્દુઓએ અહીંયા આવવું નહીં કહી ધમકી આપી. માતર પોલીસે તત્કાલીન બીજા દિવસે પોલીસની હાજરીમાં વરઘોડો કઢાવવામાં આવ્યો હતો, જે બાબતે પોલીસની ભૂમિકાથી હિન્દુઓને અસંતોષ. જે વાત બિસ્મિલ્લા પઠાણ કરતો તે પ્રમાણે પોલીસ વર્તતી હોવાથી હિન્દુ સમાજ ઉશ્કેરાયો હતો. ગઈકાલે સાંજે ખેડા ડીવાયએસપી, માતર પીઆઈ સહિત પોલીસે બંને કોમના લોકોને બોલાવી મીટિંગ કરી. પોલીસનું મુસ્લિમ તરફી વલણ જોઈ હિન્દુઓને અન્યાય કરાઈ રહ્યો હોવાનો હિન્દુઓનો આક્ષેપ. લોકશાહીમાં ઇલાકા બનાવી બીજાને પ્રવેશ અટકાવવાના પ્રયાસને કચડી નાખવાના બદલે મિટિંગોનો દોર શરૂ કરાયો છે. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
આપણું નામ અને ક્યાં રહેવાનું?
નામ વાઘેલા ગણપત છગનભાઈ, ગામ રતનપુર, જિલ્લો ખેડા, તાલુકો માતર, પરા વિસ્તાર.
આજે અહીંયા રતનપુરમાં મીટિંગ રાખવામાં આવી હતી. આ શા કારણોસર રાખવામાં આવી હતી અને આનું શું પરિણામ?
કારણ એક હતું કે લગ્નના લગ્નનો બાબતનો વરઘોડો હતો, તો એ લોકો એમ કે એમ મુસલમાન એમ કે છે કે ભાગોળ વચ્ચે ગરબા ગાવાના નહીં, પંચાયતની આગળ ગરબા ગાવાના નહીં. ગરબા ગાતો આપણે ડેરીની કે આગળ મા- મંદિર છે મહાદેવજીનું, ત્યાં આગળ ગરબા ગાવાના.
આ મીટિંગ રાખી હતી, અત્યારે આ મીટિંગમાં શું નિર્ણય
કશો નિવેડો આવ્યો નથી કાલ.
અમુક મુસલમાનો સારા પણ છે, બધા ખરાબ નથી. અમુક મુસલમાનો સારા છે કે જે દેશ માટે અને હિન્દુ લોકો આપણે છીએ એમને બી પ્રેમ કરે છે, એવા અબ્દુલ કલામજી જેવા છે. પણ અમુક એવા એવી ઓલાદો છે પાકિસ્તાનની પેદાઈશો બધી, જે દેશમાં ઘૂસી ગઈ છે અંતા અંતાઈને. રતનપુરમાં બી હું તંત્રને કહીશ, રજૂઆત કરીશ કે ભાઈ, કોમ્બિંગ કરાવો તમે, ત્યાં ઘણા બાંગ્લાદેશીઓ પાકિસ્તાનને ઘૂસ્યા છે.
હવે એમને બહાર કાઢવા છે. આ દેશના મુસલમાન ખરાબ નહીં, પણ બહારથી જે આવેલા છે ને, પાકિસ્તાનની પેદાઈશો આ બધી, આ પાકિસ્તાનની એ બધી રતનપુર, મહુધા બધે ઘૂસેલા જ છે એવા જુહાપુરામાં. તો આપણે તંત્રને વાત કરીને અને બધાને બહાર કાઢીશું અને એમના દેશમાં જ્યાં જુઓ ત્યાં જાય. બાકી આ દેશમાં સારા મુસ્લિમોને બદનામ કરવા માટે બી એક આ ષડયંત્ર જ છે. તો આપણે ઉશ્કેર્યા વગર શાંતિથી કામ કરવું છે, પણ શાંતિ મેં કહું ત્યાં સુધી જ્યાં સુધી એ લોકો શાંતિ રાખે. બાકી એમની અશાંતિ થઈ તો પછી અશાંતિ તો આપણને ખબર જ છે ને. આપી જ દેવાનો વડીલ, પથ્થરથી આપવાનો, અને કોઈએ બીવાની જરૂર નથી. એક રહેજો હિન્દુ, પણ એ લોકો નહીં રમે. એ લોકોને તો આપણને હેરાન કરવા છે, નફરત કરવી છે ને, બરોબર? અત્યારે દેશનો જે રીતે માહોલ ચાલી રહ્યો છે, ગમે ત્યારે યુદ્ધ થાય એવી સ્થિતિ છે, તો આપણે સંયમતા રાખી છે, ધીરજ રાખી છે. મારી પર ફોન આવ્યો તો સ્થાનિક લોકોના, ગામના લોકોના, એસપી સાહેબને મળીને ગામના અમુક લોકોએ આવેદનપત્ર પણ આપ્યું અને રજૂઆત કરી કે સાંજે ગરબા છે સાહેબ, તો કદાચ અમને એવી શંકા છે કે અમારા ગરબામાં કોઈ નુકસાન ના થાય.
દાખલ થશે. હું ઈચ્છું કે આ ગામ જેટલું સારું છે એટલું જ રહે, ના થાય ભગવાનની દયા રે, પરવા કોઈ કોઈ એકબીજાની વચ્ચે મન ઊંચા ના થાય. પણ જે રીતનો માહોલ, દાખલા તરીકે આપણે વરઘોડાની ચર્ચામાં બેઠા ત્યાં ત્યાં કોઈ બીજા ધાર્મિક ફંક્શનની ચર્ચા ઘાલી દેવી એ વસ્તુ યોગ્ય નથી. તમામ ધાર્મિક ફંક્શનો પરંપરાગત રીતે અને પરંપરાગત સિવાય એમાં મંજૂરી, દાખલા તરીકે પેલા આગેવાને એમ કહ્યું ને કે હું અહીંયા આગળ ચાલુ કરાવું, તો ભાઈ અહીંયા આગળ ચાલુ ના થાય, એ પરંપરાગત મુજબ જ થાય, એ કાયદાનું કામ જ કરશે, બરાબર છે. પણ પછી કોઈ આગેવાનો ભલામણ નહીં કરવાની કે સાહેબ ચલો ભૂલ થઈ ગઈ અમે સમાધાન કરીએ, નહીં, એ નહીં, બરાબર છે. એટલે તમામ વરઘોડા બાબતે હું તમને સ્પષ્ટ કહી દઉં છું, જો ક્યારે પણ મોટો બનવા માટે કોઈને નાના બનાવવાની જરૂર હોતી નથી. આ એક નિયમ યાદ રાખો, તમારા વર્તનથી જ તમે મોટા બનો છો.